નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ધોરણ -૭નું ઇંગ્લિશ નો પહેલો સેમિસ્ટર, જેમાં પહેલો પાઠ છે વિનીઝ સ્માઇલ. તો આપણે આ પહેલાં ધોરણ -૭ની સ્વાધ્યાયન પોથી ભાગ 1 કરાવેલો છે, જેમાં આ આખો પોયમ છે તે મેં શીખાવેલી છે. તો આપણે આગળનું શીખીશું. તો પ્રશ્ન છે, "Make a list of rhyming words." તો અહીંયા રાઇમિંગ વર્ડ્સ છે એટલે જે પાછળથી પ્રાસ બેસતો હોય એવા વર્ડ્સ લખવાના છે, એટલે ટોટ તો બોટ, એવી રીતે રેંગ તો સેંગ, બ્લેવ તો નેવ, ફ્લેવ તો બ્લેવ, રીડ તો રેડ, શોવ તો નો. આગળનો છે કમ્પ્લીટ the table. તો અહીં છે થિંગ્સ, થિંગ્સ એટલે કે વસ્તુ, અને અહીં છે એક્શન, એક્શન એટલે કે ક્રિયા. તો અહીંયા બધી વસ્તુઓના નામ લખવાના છે, અહીંયા બધી ક્રિયાઓ. તો અહીં bag, kite, table, bell, song અને પિક્ચર્સ. ને એક્ટિવિટીઝમાં આવશે bought, flew, caught, sang, blew અને ડ્રેવ. આગળ છે, નીચે આપેલા શબ્દો મોટેથી બોલો અને લખો. અહીં જે શબ્દો આપેલા છે તે ક્રિયાપદના મૂળ રૂપ છે અને અહીં છે તે ક્રિયાપદના ભૂતકૃદંત છે, એટલે કે આ બધા રૂપો ભૂતકાળમાં યુઝ થાય છે અને આ બધા રૂપો વર્તમાન કાળમાં. તો અહીં નો છે, તો નોનું ભૂતકાળ થશે નેવ, ફ્લાયનું ફ્લેવ, સિંગનું સેંગ, બાયનું બોટ, રીડનું ભૂતકાળ રીડ જ થશે, કેચનું કોટ, બ્લોવનું બ્લેવ, ડ્રોનું ડ્રેવ. આગળ છે, વિભાગ બીમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો પહેલો પ્રશ્ન છે, પહેલો છે, "My mother bought sugar from the market." Second number છે, "We flew kites last Uttarayan." ત્રીજું છે, "My younger brother drew a beautiful picture in the school competition." Fourth number છે, "Traffic police blew the whistle and stopped the car." Five નંબરનું છે, "I read the Ramayana today morning." Six છે, "My grandfather knew four languages." Seven છે, "Cheteshwar caught the ball and threw at the stump." Eight નંબરનું છે, "Today Sejal sang a nice bhajan in the prayer assembly." Activity 5 છે, તમારા શિક્ષક વાર્તા કહે તે ધ્યાનથી સાંભળો અને તેનું મૂક વાંચન કરો. તો અહીં છે તેજસ્વીની. આ તેજસ્વીનીની ફ્લાઇંગ બાઇસિકલ છે. ફ્લાઇંગ બાઇસિકલ એટલે કે ઉડતી bicycle. Smile in the Mirror part 1 અને આપણા ચેપ્ટરનું નામ છે સ્માઇલ ઇન the mirror.
એટલે કે કાચમાં જોઈને હસવાનું. It was a 11th April 2011. It was એટલે ત્યારે 11 એપ્રિલ 2011 હતું. It was Tejaswini's 12th birthday. ત્યારે તેજસ્વીનીનો 12મો જન્મદિવસ હતો. Her father gifted her a beautiful bicycle. Her father એટલે તેના પપ્પાએ બ્યુટીફુલ સુંદર બાઇસિકલ ગિફ્ટમાં આપી. It was a unique bicycle. તે બાઇસિકલ યુનિક એટલે કે અનોખી હતી, અલગ હતી. બ્લુ ઇન કલર, તેની બાઇસિકલનો કલર બ્લુ એટલે કે ભૂરો હતો. અ સોફ્ટ સીટ, તેની સીટ એકદમ નરમ હતી. અ લિટલ બેલ, અને એક નાની બેલ એટલે કે ઘંટડી પણ હતી. And a rear view mirror, and એક નાનો કાચ પણ હતો. When Tejaswini saw her bicycle, she said, "Wow." જ્યારે તેજસ્વીનીએ તેની બાઇસિકલ જોઈ ત્યારે તેને કહ્યું, "વાવ." She felt proud. તેને બહુ જ આનંદ થયો અને ખુશી થઈ, ગર્વ મહેસૂસ થયો. She placed her foot on left pedal and yelled. તેને પોતાનો લેફ્ટ એટલે કે ડાબો પગ તેના પેડલ ઉપર મૂક્યો. Here I go, woo woo. એટલે સાયકલ ઉપર પગ મૂક્યો અને સાયકલ ચાલવા માંડી. તેનો અવાજ હતો વુ વુ. She moved faster and faster. તે ફટાફટ ઝડપથી સાયકલ ચલાવવા માંડી. She went to a river bank. તે રિવર બેંક એટલે કે નદીના કિનારે પહોંચી ગઈ. She enjoyed riding the bicycle on this rough path. તે એન્જોય એટલે કે તે આનંદ અનુભવતી હતી બાઇસિકલ ચલાવવાનો, કે આ રફ પાથ એટલે કે ધૂળવાળા રસ્તા ઉપર. She was riding at her top speed. તે પોતાની ટોપ સ્પીડ એટલે ખૂબ જ સ્પીડથી સાયકલ ચલાવતી હતી. Then she noticed a red button near the bell. અને તેને નોટિસ કર્યું એટલે કે તેને જોયું કે રેડ કલરનું બટન, લાલ કલરનું બટન તેના બેલ પાસે છે. What was that? તેને વિચાર્યું કે આ શું હશે? She pushed the button. તેને એ બટનને દબાવ્યું. Lo and behold. એને દબાવીને અને પકડી રાખ્યું. There came out a big fan on the rear wheel. ને ધેર કેમ, તેને અંદરથી એક ફેન બહાર નીકળ્યો. ફેન એટલે કે પંખો, જે અહીં દેખાય છે. તેને રેડ બટન દબાવ્યું તો આવો પંખો બહાર નીકળ્યો. The fan started rotating. અને તે પંખો છે તે ગોળ ગોળ ફરવા માંડ્યો. Vroom vroom. It's thrilled Tejaswini. તેજસ્વીનીને થ્રિલ્ડ એટલે આશ્ચર્ય થયું. Tejaswini she pedalled the bicycle with full strength. તેજસ્વીનીએ તેના પેડલને ફૂલ સ્ટ્રેન્થ એટલે ફૂલ સ્પીડમાં પેડલ માર્યા. And what a miracle! અને ચમત્કાર થયો. મિરિકલ એટલે કે ચમત્કાર. The bike's front wheel rose from the ground. તેનું પહેલું ટાયર હતું ફ્રન્ટ વ્હીલ, તે જમીનથી ઊંચું થઈ ગયું. And then the rear one. અને બીજું પણ સાયકલનું ટાયર છે તે જમીનથી ઊંચું થઈ ગયું. The bike was flying now. તેની બાઇક એટલે બાઇસિકલ છે તે હવામાં ઉડવા લાગી. She pedalled faster and the bicycle went up and up, 3, 4, 5, 15 meters. તેને જલ્દી જલ્દી પેડલ માર્યા તો તેની બાઇસિકલ છે તે હવામાં 4, 5, 6, 50 મીટર ઊંચી ઉડવા લાગી. She was thrilled. તે આશ્ચર્ય પામતી હતી. Now she was flying. હવે તે ઉડી રહી હતી. Over the river. તે રિવરની ઉપર ઉડી રહી હતી. She looked down. તેને નીચે, લુકડ ડાઉન એટલે નીચે જોયું. Oh, is that a kite in the river? તેને એ કાઇટ એટલે કે પતંગ જોયું કે આ રિવર આગળ, ઇન the river એટલે કે પાણીમાં. It was a boat. She turned the handle toward her village. It was a boat. તેને પતંગ જેવું લાગ્યું પણ એ પતંગ નહોતું, પણ તે બોટ હતી. She turned the handle. તેને હેન્ડલને ઘુમાવ્યું. ટુવર્ડ the village, એના પોતાના ગામ તરફ તેને ફેરવ્યું. She saw her school. તેને પોતાની સ્કૂલ જોઈ. Oh no, there are so many leaves of tree on the roof. તેને ઉપર, સ્કૂલની ઉપર ઘણા બધા પાંદડાઓ જોયા અગાસીમાં. I will clean the tomorrow. ને તે વિચારે છે કે હું અગાસી છે તે કાલે સાફ કરી નાખીશ. શી થોટ, તેને વિચાર્યું. What else could she see from there? હવે તેને બીજું શું જોયું હશે એ અહીં લખવાનું છે.